જય બહુચર, જય બહુચર. હા, મારું સુવર્ણ, હા.
મારું બેટું ત્રણ રોટલા, બે વાટકા શાક અને પોત લોટા શાક પી ગયો તો હવે હરમ જો કોઈ ખવાતું હોય તો શી કની નજર લાગી શું? અને મને નજર લાગી મારી બેટી કોઈ પોથર વિને અમરા એવું પેટ ખવાતું જ નહીં બહુ.
આ પાછે નાખતા ઊંઘી ગયા. પા ઉઠો, અલ્યા ઉઠો ને. અલ્યા આ તો ઉઠતો જ નહીં. અલ્યા ઉઠો ને. મરી ગયા તો લાગે, મને એવું લાગે નક્કી મરી ગયા. જ્યા પા જ્યા, મારા કામ કેવું પડશે. કાકા જલ્દી વયા આવો, વયા વયા આવો.
હા.
અરે રૂમાલ લઈ લો.
શું થયું? છે કાંઈ? અલ્યા એ શું એ એ કરે હી?
પેલા પા જતા રહ્યા ઉપર.
છે કણ જ્યાં? ઉપર? અરે છે સાચું કઈ ના હોય.
ઓય એ તમે ધાબા પર નહીં સમજતા, ભગવાન જેવો જતા રહ્યા, મરી ગયા મરી.
તાણે ડેકલી પાડ નાખી તો જોવા જવું પડશે હે?
આવ મેં ઓમ જગાડે ને તો જાગે નહીં અને ખાલી ઊંઘી હતા.
હા, સાચું ના હોય.
હાચું
એટલે આ તું તો જબરા હમાર લાયા બધા.
નકર મરી ગયો, મરી ગયા, બીજો ભીથી મરી ગયો.
એવું હે? સાચું કહે ને?
હાચું કહું.
હા, તો જોવા જવું પડશે.
હેલો જો
અરે આ હા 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 હે અરે આ એ
જો ભૂત આવી તોડો.
આ તો જીવે હબડા.
શું લે,
આ તું કે મરી ગયા ને?
પાછા મરી જતા ગયા.
કોણ કે મરી ગયો લે? પેટ અમરાય
તો આ જગા તો તને ચમ જાગતો નતા?
હા કેમ જાગતા નતા?
શાક જગાડ્યો મને.
ભાઈ કે ચકન જગાડ્યો
આ અમનું મગજ ફરી ગયું હોય.
અલે એવું નહીં,
ચાલો.
તાન
ત્રણ રોટલા, દોઢ વાટકો શાક અને પોટ લોટા શાક ચા પી ગયો તો પેટ બહુ અમરાય, બહુ ખવાતું જ નહીં.
હમ હા, એવું હે? અલ્યા એ તમે મોડા છો બધું આટલું બધું ખાઈ ગયા તો કે ખવાતું નહીં?
એટલે આટલું તો કોઈ ખાતું કહેવાય?
તમે તો મોડા હક શું એમ કહું
મને કોક એવું લાગે, નજર લાગી લાગે.
તે નજર ભાઈ બંધા મેં
બધાવી પડશે, બહુ નહીં ખાઈ કેતો.
આ તેડો ઘરમાં એક દાડા ઘરમાં બી હેડો બહાર.
હેલો હેલો
ઊભો કરજો હો.
હા
આ
હા હા,
બહુ નહીં ખાઈ ગયા હો.
આ તો બહુ કઈડા ડોહા થઈ ગયા.
પેટમાં વજન થઈ ગયો પણ ટોટિયામાં વજન થઈ ગયો ગયો.
આ
હા, છોકરા ભરે હું ખાટલો ઢાળું તું પકડ.
ખાવા ભરજે.
કેટલો વાલા મુએ ભય પડે એવું થાય.
અલા બહુ નહીં ખાઈ ગયા તો આ થઈ કહું.
હા
શું બહુ ખાઈ નહીં ગઈ કે આટલું બધું કેટલું ખાઈ ગયા હો?
હા, હો
આ
હા, તો આમ થાય હે.
અને પાછા ચશ્મા પહેરે.
આમ પડો મરના. અલ્યા મને લાગે હડેલું લાગે પેટમાં.
બહુ પેટ સંભળાયો.
નજર બધા લે ને
ઓવે.
તો જા તું ભાઈ, તું પણ બોલા ના ના નજર બધા બનતા ને બનતા.
હા હા
હો, હા, તાજે બોલાય.
હા. કાકે કીધું છે કે પેલા એમને કહેતા, પણ આ કરો થારું. એ તો બા રોટલા કરો શું?
આવો.
ઓય આવ.
તમે આવો હોય.
તમે આવો.
મને ભૂખ લાગી, ખાવું હોય.
હું શું કહું?
શું કહો?
પેલા મારા પાડે ને અમારા.
ચિયા? શું થયું ભાવ જતા રે?
ના, એમને મજર લાજી.
તાણ શું મજર લાગી?
ઓય, મજર લાજી.
લે, મજર નહીં હોય, નજર હશે.
મજર કે નજર જે હોય એમાં કાકા બોલાયા તમને
તો શું હતું કે? તાર કાકો
નજર મેલવા કે ઉતારવા શું હોય?
ઉતારવાની હોય.
હેડો તા
આવ તો ભાઈ, હું ખાઈ લઉં. તો હા, મેં આવીને ખાઈશ નહીં.
પણ હેડો હવે હેડો.
તું જાય તો તમે આવું હેઠ.
હા.
મારા ઉશિયા અડધી રાત થાય પણ આ ખાવાની દેતા છે કે ચેન ટપકે હારે ના રે. હવે તો જાવ તો પડશે મારી કે મને લઈ જાઉં કોકને હંગા ચાલો. એકલા તો ના જવાય રાતનું. ચંપલ ના બદલે જ નહીં છે. એટલે જયભા, જયભા,
હા,
શું કરો?
ઓય ને આવે શેઠર બોલતો તો.
શિયાળા કેમ ટાટ પડી તમારો તો?
ઓય, અમે તો વાય છે ત્યાં ને.
એટલે આ પેલો કઈટો નહીં, એને કઈ નજર લાગી હોય.
હા,
કાર્ય કોની નજર લાગતી છે? મરવા પડ્યા તો
હવે એલો શીશડી તારું કોઈ ખાતો નહીં, એને છે ને નજર લાગી છે.
તો આપણે હળો હંગાત તઈ નવરા તને જતા આવીએ.
હેળો જતા અહીંયા હેળો.
એમને નજર ઉતાર દે આપણે, બરાબર? એવી નજર ઉતારવી ને.
અલે હેતુબા,
એટલે કોણ ટોકા પાડે રાતનું જયભા?
એ હેતુબા,
આમ તો જે ખારા કોમે જતો હોય તો ટોકા પાડતો હોય.
કે હેડ્યા તા?
નળ્યા કોમ થાય સારું હોય.
શી બાજુ હેડ્યા તમે?
તમે આ તો પેલા ડોહો નહીં પા,
હોવે. વાહ,
એમની નજર ઉતરવા જાય.
એમને વળી છે ને નજર લાગી.
એટલે એમ તો કહું એમને મોટા જેવો હોય અને ચાહે નજર લાગતી છે એમને એમ કહું.
હા, તો તમે નજર ઉતારવા જાઓ
ઉતારીને આવીએ બે જણા કરીએ
એવું?
આબુ તમાર હેળો.
હોવે, હેડો તો હું આવું.
તો આવતા ધડો તે નવરા છો ને.
હેડો હેડો, આવો ને.
કાકા કઈ ના આવ્યો આવે છે.
હા, કઈ ના એમ
હા, પેલા મેં ખાવા ના દીધું.
એવું હે?
હા હા, જો પાછા મળી ગયા.
અને હું શું કહેતો હતો? અલ્યા નહીં મરે, એ તો જીવે હે. અને હું શું કહેતો હતો? હટ બોલાઈને તો આવે ને.
હવે
ઓ ન કઈ હટ પહાડ હટ બોલાઈને ના આવે ને તો પહા આપણો દસ્તાવેજ પર આ મરી જાય ને તો રેહો આપણે પર એવું થાય.
હા, સહી કરવાની લાવો મારી.
તાર સહી કરવાની ને તાર. અલ્યા એટલે ના થાય એટલે આપણા આપણો જીવતો જ છે ને.
જીવતા હાલો.
આ તો પ્લસ આપણે પર્સનલમાં વાત કરવાની, ખબર ના પડી જોઈએ યાર, સમજો?
હા
પેલા છે ને રહ્યા હતા, પેલા છે ને રહ્યા છે
હા, એ આવશે હાલ જ.
એવું એમ.
હવ
હવે હા, ટાઈમ તો સારું હતું મારે ત્યાં જો તો ખરો આમ જઈને જે દેખાય ને એમ જો તો ખરો.
હા,
પગ પગ દુખતા નહીં ને?
મારા તો ખાલી પેટ જ સંભળાય.
તો પણ ત્યાં ઓછું ખાતા હોય તો
એટલે ભાઈ નહીં ખાવાતું બહુ.
હવે કઈડા ત્યાં શું ચશ્મા બસમાં લગાય આપણે તમે?
આ તો નંબર આયેલા મોતીઓ ઉતરાય તો.
એ તો મોતી હવે ઉતાર નાખવા તો જવાન લટ જેવા થઈ ગયા, મોતે છે આપણે અત્યારે.
જયભા, આ માધુભાઈ તો દેખાતા જ નહીં.
હમ અંદર ઊંઘી રહ્યા લાગે.
એવું એ માધુભા,
હોવે.
આવો આવો, તમારી વાત જોઈને આવો આવો.
અમે તો આયા પછી એમ બોલાય તમે આ શું હતું બધું?
એવું હોય.
હા, જુઓ ને, આયા ને.
આ નહીં આયા, આ નહીં.
હા, આયા ખરા હો.
એટલે એવું એમને એમ ઊભા રહી.
તો મેં બોલે આવો.
આ ખાટલા કઈ બને.
એવું
બા, શું થયું?
સારું હોય ને,
બહુ ખવાતું નહીં.
બહુ નહીં ખાવા તું તો વાત કરી જ નહીં કરતા ને.
અલે એ તમે જોજો,
અલ્યા દોઢ વાટકો શાક, ત્રણ રોટલા અને સા પી ગયો પોટ લોટા.
હા,
આટલું આટલું ખાઈ જાય તો કે ખવા નહીં.
એ પટાવો તમારે
બહુ મને નજર લાગી લાગે.
નજર લાગી છે.
જયભા, મને હવે કેટલું ખાવું છે?
હા,
ત્રણ ત્રણ રોટલા તો ખાય અને તો નજર લાગી. કોની લાગી હશે?
સાચી વાત હો, સાચી વાત તમારી. તે કોમ કરો, હા, મારે ભોય બેહો તો નજર મજર મોઢા નાખી હો.
ઓય બેહુ નજર વધી હે? ઓય કોની લાગી હે?
હોવે, ભલે હારું ને.
શી ખબર કોની લાગી હશે હવે.
અને ખાવા છે તમે ખીચડી બધું
અરે ઓય કેટલું ખાવો? ખાવા તો બહુ નહીં કીધું તો હાલ ના કીધું. કેટલું બોલ? ત્રણ રોટલા. જયભા તો શું મોણો કે ડોબું?
બેહારો ભાઈ, બેહારો, ઉતરો. હા, તે આવડે.
આટલો કઈટો તો ત્રણ રોટલા ખાય તો હજુ કેટલું ખાવું છે મને?
હા, તે આવડે, ઉતરતા નહીં આવડે.
બે ને ભાત નકર મકોડો તે ખાઈ જાય. બે નજર તો બોધી અમે.
નજર નહીં બધી.
મોહનથાળ ખાવા?
લાવો હોય તો ખાઈ લે.
હા,
હા હા,
થોડા થોડા હા હવે હવે
અલા એ તો અમને તો રોટલા, અમને મને એવું લાગે કે રોટલો હેડી દેવો લાગે.
તમને નજર જેવું લાગે અમને?
મને તો મોજ લાગતું નહીં નજર જેવું. હજુ મોન ખાવા.
અરે જયભા, આ ડોહરે ને ઢાપલ્યો થઈ ગયો, પણ નજર ઉતાર દે આપણે, બરાબર?
હા, હમ મને એવું લાગે
લાવો તો આપણે નજર ઉતારી અમને.
આ તમે જુઓ તો પેટ કરી જુઓ, નગારા જેવું આવું છે હોય.
જા બાબા, તો નજર વધુ લેતા આપણે.
અલ્યા વાત સાચી, પથરા જેવું ભેટ થયું હો.
હા,
તારા હવે આ તો હોય ફોન જાણ.
અમને ખટકો કરો, ઉતારો.
ના, એ તો રાખો ને, અમે હવે બોધી નાખી અમે.
લ્યો
એ નહીં મેળવાનું.
અલે માથા નહીં ચોરા
આ શું આવ્યો?
નજર
આ તો છોકરોને નહીં બોધવાની, આ બુઢાની બોધવાની
વાળો તાન હું જાતો.
એ મારી એટલે
હરકુલા હરકુલા યાર.
ખરે પૂછતા નહીં, ગાસતા નહીં, કઈ શું નજર એ ખરા અમને કઈ નજર લાગે.
કોને નજર લાગે મમ્મી?
લ્યો.
જયભા, હા, નજર વધેલા.
હમ.
જો તમે એકદમ ફેવરો, માથા ફેવરો,
કેટલા ગયેલું? એવું મને આવડતું નહીં યાર, કેજે કેટલા મોટા મેળવવાના.
સો હાથ ફેરવી નાખો ને, મોં ફર્યા કરશે એ તો.
એટલે વધના ફેવર, એટલે શું કરો આ?
તમે ઉભા થઈ જાઓ ત્યાં અમને લાગે તમને, તમે અમને જતા
એવું આવડતું છે.
સાચી વાત તમારી, સાચી વાત.
સાઈડમાં ભાગ.
સાઈડમાં ભૂલે
હા, હું જો.
બસ. અલ્યા એ
એટલે આ કયું અંજીજા નહીં આવવાનું, નજર વધારી આપણે.
તાણે
હવરા ઉવો હવરા.
હવે આમ હો
ઓ બાપા, આ ચાલશે હવે.
એટલે પોણી તો લાવે ને છોકરા, પોણી જ લે.
એલા છોકરા લેતા કે યાર?
આમ આવતા તમે
એવું હોય.
આ બધા ફેવર જો.
કેમ?
પારા પારા બાબા તું લોટા
આ થોડું વધારે ભરલાય પડે.
આ તો
બતા.
ચાર છે લો, ચાર છે, જા.
એટલે ડોલ ભરીને આવ્યો હોય તો
હા.
ઓને તો બધી ફેરવી નાખે ને ભેગું જ જાય હવે ભમર.
એટલે વધારે ફેવર જો, વધારે ફેવર જો.
ચીકા ફેરવું પણ ક્યારને ફેરવું?
ચીધા ફેવરો તમે? એટલે વધારે ફેવર જો.
હું તો આટા ક્યાં હે?
એટલે ચમ ખબર હે?
હા,
હું એવું કહો.
બે રોટલા વધારે ખવાય.
થોડું વધારે તો આવડતું ને
બહુ ના તોડાય પછી ડોહો મરી જાય.
એવું.
એટલે બેહો તમે વગર
બા,
શીરો બીરો બનાવો હે?
બનાવ ખાઈ લે.
ભાઈ છોકરા તો વચ્ચે છોકરા
એ છોકરા આ કહેવાય બધી.
બોલો, હજુ શીરો ખાવો બોલો. શીરો ખાવો હોય.
એ બા, વાપરો.
હા, ઓવે,
આ તમારે બંધી નાખી નજર, બરાબર?
હા,
તમે જતા રહો બહાર જો.
એવું કરું કેમ બાર?
ઓહો, જતા બહાર જતા તમે તને હું બોલો ને એટલે આવજો.
હા,
બેઠા થા તો ના
થઈ તો બેઠા.
જવું બા.
હા,
તમે ઘરના બે, તમે બે હતો નહીં, આપણે તમે રાખો ને.
તો અંગાત લાયા ને જવું કામ.
તમારે ઘોડા ઘર દોડતા હતા તો અમે
ઓ ખાતો વધારે કરજો હો.
જગા બાજુ ને દોડતા ઘોડા
કરી દેવાના તમને.
ઘોડાની ઘોડ દોડ્યો.
તો તો કરીને પહેલા ખાવાનું વધારે કરાવજો.
આ બંધાને ને એટલે વહુ આવશે.
ઓય, મારા ત્યાં શું કરવી બહુ
એ તો બા,
તમારે ડોશી એ જતી રહી નહીં.
એ તો બા,
એવું લાગુ કરો તો
ઓય, કરવું હોય ને આ નજર જે મુકાવે ને એટલે ની ઘરે ડોશી તપક પડશે, તરત આવશે.
હવે. હા, એવું. અને તમે એનું નામ લીધું, મને તો અમરાવતી બંધ થઈ ગયું.
એવું હોય.
ઓય,
હજુ મરવા પડે ને ડોસી લાગી મને હજુ ને.
અને કોમકાજ કરજો.
કોમ તો કરશે, આવશે તો. હાલ તો હશે તમે, મને એવું લાગે કોક લેવા. પેલાનું કહેતો શીરો પીરો બનાવે. ના, શેતર બેતર કોમ કોમ કાજ કરો અને નજર બંધ થઈ જાય, ડોહી આવી જાય જીવો કહે ને એવું ડોહી આવશે. તો પેલાનું કહેતો શીરો બનાવે, થોડો ખાઈ લે. અને તમે કોમ તો શીરો ખવડાવો ને, એમને નહીં ખવડાવો? ના ખવડાવો ને, નજર હતી હાલ બધી ને અહીંયા આગળ. એવું બરાબર. અમે હવે જઈએ. હારું સારું બધું. હા,
ખીચડી ઓછી ખાઈ ગયો.
ઉભા રહો માધવા, હું આવો.
ઓ
એ તમે તો કોક કયો
શું કહેતા કયો?
પાણી નજર બંધી નાખી એમની, બરાબર?
હા હાલ પહોંચે તો ઉખડે ના બતાવા નકર આ તો તમને ખબર હે ને લખવા
અમે હવે જઈએ. ઓય કમ્પ્લીટ થઈ ગયા. ઓય ગોળ વર્ષે તમે જોજો.
હા, ને આ તો લેટમાં આવ્યો બધું.
શીરો બીરો બની આવો.
એ જયભા, હવે તો આપણે નીકળીએ.
હા હેલો, અમે જઈએ ના.
હા હા, આવજો હો.
પાને કોમ થઈ ગયું આપણને, બરાબર?
બરાબર છે, આપણે જોતું હતું તારે.
ચલો શંભુજી, હવે હું થઈ ગયું ને?
ઓ હમુ હો.
થઈ ગયું ને?
ઓવે
બસ તાર આપણે બીજું શું જોવા હવે?
છોકરા મોટી મોટી લેતા હતા શેતરમાં ઓટો મારતા
હા,
અરે તમે તો મોં રાખશો યાર.
કેમ
તું લેતા આવે.
પંચે મોટો મારો?
અરે તારે શું ભાઈ?
અરે છોકરા દે તો શરમ આવે નહીં. હાલ તો હમણાં પેલા આમ લોબડી જેવા થઈ ગયા, હવે પાવા ગયો.
આ તો હમું થઈ ગયું ને ભાઈ.
દે એક બીજો.
હે
હું આવું
અરે ના જવા રાતનું બેહો યાર, બેહો તમે, બેહો એમ કહું હું.
આગળ આવું,
હા હા જાઓ.
ઓટો મારતા હો, મજા આવી ગઈ.
એટલે છોકરા, અને પેલા હેતુભાઈને આ શું આવું કરીને જ્યાં હતા?
હા,
વાસીદાનો ડોહો દોડતો થઈ ગયો કયો.
જાદુ કરીને જ્યાં લાગે.
મને લાગે આપણે એમની જોડે જા, મને લાગે હેતુભાઈ જોડે જવું પડશે મને લાગે.
મજા મસ્ત કરી ને.
હા તો બે મને હું બોલું જોતા નથી જોડો હો, તું બે તું.
હા,
એ જયભા, આ ડોર રાતનો હા ખાતો નહીં, ખાવા નહીં રહ્યા, નજર બોચવાઈ
હા, ઊંઘવા દેતો નહીં, ખાવા દેતો નહીં.
એ હેતુભાઈ, અલ્યા તમે તો શું કરીને જ્યાં પેલો ડોહો ઉભોય નહીં રહેતો, બોલો હાલ નાહી ગયો ખેતરમાં.
ગયા. હા પાછી આય.
શું થયું?
જેવો શું કરીને જ્યાં તમે પેલો તો હાલ દોડીને નાહી ગયો છે ખેતરમાં ડોહો તો.
તો જાદુ કર્યું ડોહા ઉપર.
એવું હે?
તમે જે કર્યું બરાબર કર્યું હોય જાય છે ને.
ઓવે,
હોય
એ ડોહાને કશું નજર બજર કશું નથી, ટાપલ્યો થઈ ગયો, કોમ ચોર તાણ.
એવું હે? એવું હે? અરે આ તો મારે કોઈ હિતુભાઈ નું પૂછવા જાય તો તમે શું કરી આવું કોઈ ડોહા નાહી દીધા
એટલે સારું સારું ખાવું, બીજું કોઈ નહીં.
વાત સાચી, ખાવાનું ગોત છે.
માં?
જો હું શું કહું તમને, એ નજરના મેં પોણે હુકાવા ના દેતા હોય, નકર પોણે હુકાઈ ગયું તમે પથારી પડી જાય તમારે.
હા મને હા એવું એમ? અને પોણે શું કર્યું? એવું હે?
હોય
સારું હેડો તાર. હા એટલે છોકરા, અરે હાલ ભેરો થઈને આવ્યો એમને. એ હાલ ભેરો થઈને આવ્યો પેલા હિતુભાઈ ને એમ કે નજરમાં પોણે ફૂંકવાના હતા એમ કે છે.
કોને એ શું કીધું? તો ભાઈ રોજ જોઈ લેતો.
જા ભરતાય અમારે રહેવું પડશે.
શું કરવાનું કયો? આવો કીધું તો ત્યારે ના બેઠો એ તો બાને કઈ ખબર પડતી નહીં. એટલે કેટલા રહ્યો
આયો.
લેતા ને હારા લેતા ને.
આ ડોલામાં એ તપેલું લાયો. વેડો.
છોકરા, આ પાણી સુકાય ને કે ડોહો પડે નહીં, ડોહો તોડતો તોડતો રહે, બરાબર ને?
હા.
જો હવે ના હુકાય. આ ખબર આનું ધ્યાન આવે તો ધ્યાન આવે એ તો હવે આ તો શું કામ હવે આપણે એ તો પડી એમ જગ્યાએ.
હા. ચકો. વેડો વેડો, મૂકી ગયું, મૂકી ગયું.
હે બસ હેડો.
આજ તો મારે ડોશી આવ્યો છે, જોવા તો ગમે. મારે ડોશી મારે ડોશી આવ્યું છે. આ ના પેલા નજર જોવા દે. ઉકળી નહીં ઉકળી. ઓહો, હજુ તો હુકાય હુકાય છે. ડોશી આવી છે હશે. ડોશી, હે ડોશી, ડોશી, ઓ ડોશી, દેખાતી નહીં મારી બેટી. મને રોડ પર જાય પાછા ભાઈ નહીં, રોડ પર બેઠી હશે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ.